તો ગાંધીનગરમાં ભારે પવન સાથે વરસાદ. તો સેક્ટર 26માં mobiletower થયું છે ધરાશાયી. તો ભારે પવનને કારણે mobiletower પડ્યું. તો સોમવારે મોડી સાંજે વરસ્યો હતો ભારે પવન સાથે વરસાદ. તો મહત્વના સમાચાર ગાંધીનગરથી કહી શકાય. ગાંધીનગરમાં ભારે પવન સાથે વરસ્યો છે વરસાદ, ત્યારે સેક્ટર 26માં mobiletower થયું છે ધરાશાયી. ત્યારે ભારે પવનને કારણે mobiletower ધરાશાયી થયું. તો સોમવારે મોડી સાંજે ભારે પવન સાથે વરસાદ વરસ્યો હતો, ત્યારે ટાવર ધરાશાયી થયું છે. તો ગાંધીનગરમાં ભારે પવન સાથે પડી રહ્યો હતો વરસાદ. તો ગઈકાલે સાંજે સેક્ટર 26માં એક mobiletower થયું છે ધરાશાયી, ત્યારે ભારે પવનને કારણે આ mobiletower પડ્યું હતું. તો સોમવારે મોડી સાંજે ભારે પવન સાથે વરસાદ વરસ્યો હતો, ત્યારે સેક્ટર 26માં એક mobiletower ધરાશાયી થયું છે. તો મહત્વના સમાચાર કહી શકાય. તો હવામાન ખાતાની આગાહીના પગલે સોમવારે મોડી સાંજે ભારે પવન સાથે વરસાદ વરસ્યો હતો, ત્યારે ગાંધીનગરમાં ભારે પવન સાથે વરસાદ વરસતા સેક્ટર 26માં એક mobiletower ધરાશાયી થયું, ત્યારે ભારે પવનને કારણે mobiletower પડ્યું.